સુરતમાં યજ્ઞોપવિત પ્રસ્તાવનું આયોજન. સુરતના ગોપીન ગામ ખાતે 4 દિવસ યજ્ઞ પવિત્ર પ્રસ્તાવ યોજાશે, જેમાં ગામને વ્રજધામ બનાવવામાં આવ્યું હતું. ગિરિરાજ પર્વતને પ્રાંગણમાં બિરાજમાન કરી ગૌશાળા પણ બનાવવામાં આવી છે. આમ યજ્ઞ પવિત્રની સાથે સેવા કાર્ય પણ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં મોટા વરાછા પુષ્ટિધામ હવેલી દ્વારા યજ્ઞોપવિત પ્રસ્તાવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 27 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી યોજાશે. 5 દિવસના આ કાર્યક્રમમાં 27 જાન્યુઆરીના રોજ રાત્રે રાસ કીર્તન યોજાશે. 28 જાન્યુઆરીના રોજ સાંજે 5 કલાકે 56 ભોગ મહોત્સવના દર્શન, 29 જાન્યુઆરીના રોજ ગૌચારણ મનોરથ, 30 જાન્યુઆરીના સવારે ગણેશ સ્થાપના, સાંજે 5 કલાકે બિનેઘી શોભાયાત્રા યોજાશે તેમજ 31 જાન્યુઆરીના રોજ સવારે 10 કલાકે ઉપનયન સંસ્કાર યોજાશે.
સુરત, ગુજરાત અને દેશ વિદેશની સમગ્ર વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિને શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવનું આચાર્ય પરિવાર એવં શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવ સમિતિ તરફથી ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ છે. આજથી જ આ યજ્ઞોપવિત પ્રસ્તાવનું શંખનાદ થઈ ગયો છે. વિવિધ વિવિધ કાર્યક્રમો થશે. સવિશેષ ભવ્યાતિ ભવ્ય 56 ભોગનું આયોજન આ ગોપીન ગામમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે ગૌચારણ મનોરથ તેમજ બિનેકી શોભાયાત્રા અને 31 તારીખે યજ્ઞોપવિત પ્રસ્તાવ સંપન્ન થશે. તેમાં ભારત વર્ષમાં બિરાજતા સમસ્ત વલ્લભકુલ પરિવાર સહિત આ સુરત ગોપીન ગામમાં પધારશે, જેના પણ દર્શનનો શુભ અવસર સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિને પ્રાપ્ત થશે. તો સુરત તેમજ સમસ્ત વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિને આ યજ્ઞોપવિત પ્રસ્તાવની ખૂબ ખૂબ વધાઈ સાથે હાર્દિક આમંત્રણ છે. અસ્તુ.
શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી ગુરુવે નમઃ. સવિશેષ વધાઈ આપતા અત્યધિક આનંદ થઈ રહ્યો છે કે આપણા સનાતન ધર્મ અંતર્ગત જે વિશિષ્ટ પ્રકારથી 16 સંસ્કાર જે બતાવવામાં આવ્યા છે, એમ તો 24 સંસ્કાર છે, જેમાં 8 તો ઉપસંસ્કાર છે, પરંતુ પ્રચલનમાં 16 સંસ્કાર જે કહીએ છીએ એમાંનું એક ઉપનયન સંસ્કાર યજ્ઞોપવિત પ્રસ્તાવ. અને એ યજ્ઞોપવિત પ્રસ્તાવ અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીની આ દિવ્ય પરંપરામાં, આચાર્ય પરંપરામાં એ યજ્ઞોપવિત સંસ્કારનો એક અત્યંત વિશિષ્ટ પ્રકારથી એનું નિર્વાહ પરંપરાગત રીતે કરવામાં આવે છે. અને આ એનું જ આખું આયોજન છે. અમારા બંને આત્મજ ચિરાયુષ્માન શ્રી વ્રજાધીશજી એવં ચિરાયુષ્માન શ્રી વ્રજાધીપજી બંનેનો 30 અને 31 જાન્યુઆરી ઉપનયન સંસ્કાર પૂરા એના સંસ્કાર પરંપરાગત પરંપરા સાથે એનું નિર્વાહ થશે અને આ એનું જ આખું આયોજન છે. અને જે ઉપનયન સંસ્કાર અંતર્ગત શ્રી પુષ્ટધામ હવેલી મોટા વરાછામાં બિરાજમાન શ્રી રસિયા ઠાકોર શ્રી ગોવર્ધનધર પ્રભુનો અહીંયા આજ પાંડાલમાં દિવ્ય અલૌકિક ભવ્ય 56 ભોગનું આયોજન 28 તારીખે થશે, જેનો વૈષ્ણવ સૃષ્ટિનો લાભ, દર્શનનો લાભ પ્રાપ્ત થશે. અને તત્પશ્ચાત 29 તારીખે અહીંયા આ જ સ્થાન ઉપર શ્રી ઠાકોરજીનો ગૌચારણ મનોરથ છે અને એ જ શૃંખલામાં વિવિધ આયોજનો, મનોરથો, હવેલી સંગીત કીર્તનોનું આયોજન. તમે અહીંયા આખું આ સ્થળનું નિરીક્ષણ કરશો તો એક બ્રજધામ આખું ઊભું કરવામાં આવ્યું છે. કારણ કે જેમ મેં વાત કરી કે જ્યારે આ પરંપરાગત વલ્લભાચાર્યજીની પરંપરામાં આ જ્યારે યજ્ઞોપવિતનું આયોજન થઈ રહ્યું છે એમના પરિવારમાં, ત્યારે સુરત, ગુજરાત અને અલગ અલગ પ્રાંતોથી હજારોની સંખ્યામાં વૈષ્ણવ સૃષ્ટિ અહીંયા આ ગોપીન ગામમાં પહોંચશે અને અહીંયા આવીને આ દિવ્ય અલૌકિક મનોરથનો લાભ પ્રાપ્ત કરશે અને આ ઉત્સવના બધા આ સાક્ષી બનશે. તો એની જ પૂર્વ તૈયારીઓ બધી ચાલી રહી છે અને આવતીકાલથી સુંદર રાસ ગરબાના આયોજનથી આ કાર્યક્રમનો મંગલ પ્રારંભ થઈ રહ્યું છે, જેમાં 30 તારીખે સુંદર શોભાયાત્રા વિનેકી નીકળશે અને 31ની સવારે ઉપનયન સંસ્કાર જે છે એ સંપન્ન થશે. તો સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને આ સુંદર આયોજનમાં આવવા માટેનું ખૂબ ખૂબ ભાવભર્યું અમારું પૂરા પરિકરથી હાર્દિક આમંત્રણ છે.